નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. તારીખ સાત ફેબ્રુઆરીના રોજ મણિનગર શ્રી મુક્તજીવન સ્વામિનારાયણ મંદિર પરિસરમાં આવેલ સ્વામી બાપા સેવાશ્રમ હોલ ખાતે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના સંતો તથા મહંતોના આશીર્વાદ સાથે ઇન્ટરનેશનલ હ્યુમન રિસોર્સ અને કાઉન્સિલ બેનર હેઠળ મણિનગરમાં ફાયર સેફ્ટી અવેરનેસ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમના મુખ્ય અતિથિ માનનીય સાજિદ ખાન પઠાણને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેઓ India Limca Book of Award વિજેતા રહી ચૂક્યા છે અને ભોપાલ બીએમસીના ફાયર ઓફિસર તરીકે પણ ફરજ બજાવેલ છે અને હાલ સમાજ વચ્ચે નિસ્વાર્થ ભાવે સેવાભાવ સાથે નવયુવાનોને તાલીમ આપતા એવા માનનીય સાજિદ ખાન પઠાણ દ્વારા મણિનગરમાં પણ કાર્યક્રમમાં જોડાયેલ યુવકો, યુવતીઓ અને વડીલોને ફાયર સેફ્ટી અંગેનું માર્ગદર્શન અને સૂચનો સાથે તાલીમ આપવામાં આવી હતી. આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ આઈએચઆરડીસીના પ્રોજેક્ટ ડાયરેક્ટર એવા સિવિલ ડિફેન્સના નાગપુર ટ્રેન્ડ ટ્રેનર ગજેન્દ્રસિંહ બિહોલા ઉપસ્થિત રહ્યા હતા. આ ફાયર સેફ્ટી અવેરનેસ તાલીમના કાર્યક્રમ આયોજન આઈએચઆરડીસી ઇન્ડિયા અને સિવિલ ડિફેન્સના ક્યુઆરટી ઇન્ચાર્જ બ્રિજેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નિસ્વાર્થ ભાવે સમાજ સેવા કરનાર દેશપ્રેમી એવા નાગરિક સંરક્ષણ દળના અધિકારીઓ, વોર્ડના મેમ્બરો, રેસ્ક્યુ ટીમ સાથે જોડાયેલ સાહસિક યુવકો, યુવતીઓ, વડીલો, પત્રકારો તથા સ્થાનિક નાગરિકો જોડાયા હતા. આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં અવનવી ફાયરની ઘટનાના સમયે સૂઝબૂઝ સાથે આગથી બચવા કે બચાવ કામગીરી કરવાની જુદી જુદી ટેકનિક પ્રેક્ટિકલ રીત સાથે શીખવવામાં આવી હતી, તેમજ આગની ઘટના સમયે સાવચેતીના ભાગરૂપે શું કરવું ને શું ના કરવું તેની પણ સમજ આપવામાં આવી હતી. આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં માનનીય સાજિદ ખાન પઠાણ દ્વારા અનેક પ્રકારના આગની ઘટના સમયના નાના પ્રેક્ટિકલ ડેમો પણ દર્શાવ્યા હતા, તેમજ તેમની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં જોડાયેલ તમામ સાહસિક તાલીમાર્થી સભ્યોને પણ ઘટનાના ડેમો કરાવ્યા હતા અને આ રીતે શીખવેલ માહિતી મુજબ સમાજલક્ષી કામગીરી અને મદદ કરી આ માહિતી હજારો લોકો સુધી પહોંચાડવાનો સંકલ્પ કરાવ્યો હતો તથા આવનારા સમયમાં સમાજમાં વધુને વધુ જાગૃતિ અર્થે તમામ સાહસિકો પ્રયત્નશીલ રહેશે એવી આશા વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ કાર્યક્રમમાં જોડાયેલ તમામ સાહસિકોને India Limca book of award વિજેતા અને ભોપાલ બીએમસીના ફાયર ઓફિસર માનનીય સાજિદ ખાન પઠાણ અને આઈએચઆરડીસીના પ્રોજેક્ટ ડાયરેક્ટર ગજેન્દ્રસિંહ બિહોલાના હસ્તાક્ષર સાથે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.